નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 9/10/2025 ગુરુવારનું બારે રાશિનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ આપણે પંચાંગ જોઈએ તો પંચાંગ તારીખ 9/10/2025 ગુરુવાર, વિક્રમ સંવત 2081, આસો માસ, કૃષ્ણ પક્ષ. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે 6 કલાક 33 મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે 18 કલાક 21 મિનિટ. તિથિ જોઈએ તો તિથિ છે ત્રીજ 22 કલાક 54 મિનિટ સુધી, ત્યાર પછી ચોથ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર ભરણી નક્ષત્ર 20 કલાક 2 મિનિટ સુધી, ત્યાર પછી કૃતિકા નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે વજ્ર યોગ 21 કલાક 32 મિનિટ સુધી, ત્યાર પછી સિદ્ધિ યોગ. કરણ જોઈએ તો કરણ છે વણિજ કરણ 12 કલાક 37 મિનિટ સુધી, ત્યાર પછી વિષ્ટિભદ્રા 22 કલાક 54 મિનિટ સુધી, ત્યાર પછી બ વ. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે મેષ, અલ ઈ, 25 કલાક 23 મિનિટ સુધી મેષ, ત્યાર પછી વૃષભ, બ વ ઉ. તો હવે આપણે તારીખ 9/10/2025 ગુરુવારના રોજ જેમ કે મેષથી મીન માટેનું દૈનિક ગોચર ફળ જોઈએ કે આ ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત હોઈ શકે છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. તો મારે ગોચર ફળ જોઈએ, એનો શુભાશુભ અંગ જોઈએ અને તેમનો શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અલ ઈ કે આજે તમને ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ વધી શકે છે. આજે તમારા ભાગ્યનો તમને પૂરો સાથ મળી શકે છે કે જેનાથી તમારા અટકેલા એવા કોઈ પણ કામો આજે તમે પૂર્ણ કરી શકો છો. આજે તમને ઉચ્ચ અભ્યાસમાં પણ તમારે ઘણા એવા પ્રગતિના યોગો છે. આ મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ વ ઉ. વૃષભ રાશિવાળા માટે આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. આજે તમારે કોઈ પણ એવા વાદ વિવાદથી દૂર રહેવું પણ જરૂરી રહેશે. આજે તમને કોઈ પણ રોકાણ સંબંધિત બાબતોમાં તમારે સાવધાની રાખવી જરૂરી રહેશે. વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ક્રીમ. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં કચ્છ ઘ કે આ રાશિવાળા માટે આજે તમારે જીવનસાથી અને ભાગીદારી સાથેના સંબંધોમાં પણ મધુરતા જાળવવી જરૂરી રહી શકે છે. આજે તમારા વેપારમાં પણ વૃદ્ધિના ઘણા એવા યોગો છે. આજે તમારે કોઈ પણ સામાજિક પણ પ્રતિષ્ઠા તમારી વધી શકે છે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીરોજી. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડહ. કર્ક રાશિવાળા માટે આજે તમારે કાર્યક્ષેત્રે તમારે મહેનત થોડીક વધારે કરવી પડશે. આજે તમારે કોઈ પણ પ્રતિસ્પર્ધીઓ પર વિજય મેળવશો એ ખુશ છે એવા યોગો છે. આજે તમને કોઈ પણ તમારા સ્વાસ્થ્યનું પણ આજે તમારે ધ્યાન રાખવું જરૂરી રહી શકે છે. આ કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આછો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મઠ. સિંહ રાશિવાળા માટે આજે તમને સંતાન પક્ષ તરફથી ઘણા એવા સારા અને શુભ સમાચારો મળી શકે છે. આજે તમારા કોઈ પણ પ્રેમ સંબંધોમાં પણ તમારી ખુશી જળવાઈ રહેશે અને તમને આનંદનો દિવસ પસાર થશે. આજે તમારા કોઈ પણ રચનાત્મક કાર્યમાં તમને સફળતાઓ મળી શકે છે. આ સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ. કન્યા રાશિવાળા માટે કે આજે તમારે પારિવારિક જીવનમાં સુખ શાંતિ ખૂબ જળવાઈ રહેશે. આજે તમારી પ્રોપર્ટી અથવા વાહન ખરીદવાના ઘણા એવા યોગો છે. આજે તમારા માતાનો પણ સહયોગ તમને ખૂબ મળી શકે છે. કન્યા રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં રત. તુલા રાશિવાળા માટે કે આજે તમારે ભાઈ બહેનોનો સહયોગ પણ તમને મળી શકે છે. આજે તમને કોઈ પણ નાની એવી ટૂંકી મુસાફરીના પણ યોગો છે. આજે તમને સંચાર તેમજ લેખન કાર્યોમાં કોઈ પણ એવા સંબંધિત કાર્યોમાં તમને સફળતાઓ મળી શકે છે. આ તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં ન ય કે આજે તમને નાણાકીય સ્થિતિ તમારી મજબૂત બની શકે છે. આજે તમારી વાણીમાં વિવેક રાખવાથી તમને ઘણો એવો લાભ થઈ શકે છે. આજે તમારા પરિવાર સાથે તમારો સારો એવો સમય પસાર થશે. વૃશ્ચિક રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. વૃશ્ચિક રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં પધ હઠ કે આજે તમારો આત્મવિશ્વાસ ઘણો એવો વધી શકે છે. આજે તમને કોઈ પણ અંગત નિર્ણય લેવા માટે આ ઉત્તમ દિવસ છે, જેથી કરીને આજે તમારી ધાર્મિક કાર્યક્રમમાં પણ તમે ભાગ લઈ શકો છો. ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ. મકર રાશિવાળા માટે આજે તમારા ખર્ચમાં વધારો થવાની ખૂબ એવી સંભાવના છે. આજે તમારે આધ્યાત્મિક શાંતિ માટે સમય કાઢવો જરૂરી રહી શકે છે. આજે તમને વિદેશ સંબંધી કાર્યોમાં તમારી પણ પ્રગતિ થઈ શકે છે. આ મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો ઘેરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે કે આજે તમારી આવકમાં ઘણો એવો વધારો થઈ શકે છે. આજે તમને કોઈ પણ મિત્રો અથવા વડીલો તરફથી તમને ઘણો એવો સહયોગ મળી શકે છે. આજે તમારા નવા રોકાણો માટે તમારો સારો એવો દિવસ છે. આ કુંભ રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ. કે મીન રાશિવાળા માટે આજે તમારા કાર્યક્ષેત્રે પ્રગતિના એવા યોગો છે. આજે તમને ઉચ્ચ અધિકારીઓનો સહયોગ પણ તમને મળી શકે છે. આજે તમને ઘણી એવી માનસિક શાંતિ જળવાઈ શકે છે. આ મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. ખાસ નોંધ કે આ રાશિ ગોચર ફળના આધારે આપવામાં આવેલું છે. તમારી વ્યક્તિગત જન્મકુંડલીમાં ગ્રહોની સ્થિતિ આ ફળમાં ફેરફાર કરી શકે છે, માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો તારીખ 9/10/2025 ગુરુવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.